Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
ખીચડી એ એકદમ સાદો, પૌષ્ટિક અને સુપાચ્ય ખોરાક છે. તમે ગમે એટલા મીઠાઈ કે ફરસાણ ખાઈ લો, પછી છેલ્લે તો તમને ખીચડી જ યાદ આવે છે, ખરું ને? તો આજે આપણે ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી એવી પાલકની ખીચડી બનાવીશું. તો એના માટે અહીં મેં એક કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. તમે ખીચડી માટેના કોઈ પણ ચોખા લઈ શકો છો. અને એની સાથે અહીં મેં અડધો કપ જેટલી મગની મોગર દાળ, યલો દાળ લીધી છે. આ યલો દાળની બદલે અહીં તમે ગ્રીન ફોતરાવાળી દાળ કે પછી તુવેરની દાળ પણ લઈ શકો છો. પાલકની ગ્રીન ખીચડી તમે મગની દાળ મિક્સ કરીને બનાવશો તો એ ખૂબ જ ટેસ્ટી બને છે. દાળ અને ચોખાને આપણે પાણીથી ધોઈને પહેલાં બરોબર સાફ કરી લઈશું. ઘણીવાર એની પર દિવેલ લાગેલું હોય છે, એ નીકળી જશે. હવે તમે જ્યારે ખીચડી બનાવો ત્યારે દાળ અને ચોખાને આ રીતે ધોઈને તરત બનાવી લેવાની બદલે એમાં ડૂબડૂબા પાણી નાખીને એને બેથી ત્રણ કલાક માટે બરોબર પલળવા દેશો અને પછી ખીચડી બનાવશો તો એ ખીચડી સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. અને એકદમ સોફ્ટ થઈ ગયેલા દાળ અને ચોખાની તમે ખીચડી બનાવશો તો એ પચવામાં પણ ખૂબ જ હલકી બની જાય છે. તો અહીં બે કલાક પછી દાળ અને ચોખા સરસ પલળી ગયા છે. હવે આપણે તેને પ્રેશર કુકરમાં લઈ લઈશું. પાલકની ખીચડી છે એકદમ ઢીલી બનાવશો તો એ ખૂબ જ ટેસ્ટી બને છે. એટલા માટે આ ખીચડીને આપણે થોડી ઢીલી બનાવવાની છે. તો હું અહીં ચાર કપ જેટલું પાણી એડ કરી દઉં છું, સાથે અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે અથવા તો એક ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું. મીડિયમ ફ્લેમ પર આની આપણે ત્રણ વિસલ બોલાવી લઈશું અને આપણી ખીચડી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે પાલકની ગ્રેવી બનાવીને તૈયાર કરીશું. અહીં મેં એક બંચ અરાઉન્ડ અઢીસો ગ્રામ જેટલી પાલક લીધી છે. પાલકને પહેલાં આપણે પાણીથી ધોઈને બરોબર સાફ કરી લઈશું. પાલક સ્વાદમાં થોડી તુરી હોય છે, એટલે અહીં પાલકને આપણે એકાદ મિનિટ માટે ઉકળતા પાણીમાં બ્લાન્ચ કરી દઈશું અને પછી જ આપણે તેનો ઉપયોગ કરીશું. કાચી પાલકની બદલે આ રીતે બ્લાન્ચ કરીને યુઝ કરશો તો એનો તુરો સ્વાદ પણ જતો રહેશે અને બ્લાન્ચ કરેલી પાલકની ગ્રેવી પણ કાચા પાલકની કમ્પેરમાં એકદમ સ્મૂધ અને ક્રીમી બને છે. એકદમ ઉકળતા પાણીમાં અહીં પાલકને મેં ફક્ત એક મિનિટ માટે જ બ્લાન્ચ કરી લીધી છે. હવે આ પાલકને આપણે ઉકળતા પાણીમાંથી તરત જ બરફના ઠંડા પાણીમાં લઈ લઈશું. આમ કરવાથી પાલક ઓવરકુક પણ નહીં થાય અને એનો તાજો લીલો કલર પણ જળવાઈ રહેશે. તો લગભગ પાંચેક મિનિટ પછી પાલક ઠંડી થઈ જાય એટલે હવે આની આપણે ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો પાણી નિતારીને આપણે તેને મિક્સર જારમાં લઈ લઈએ.
પાલકની પેસ્ટનો કલર એકદમ ગ્રીન બને એટલા માટે પાલકની સાથે અહીં આપણે થોડી કોથમીર પણ મિક્સ કરી દઈશું. હવે આની આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. જરૂર લાગે તો તમે આમાં થોડું પાણી પણ મિક્સ કરી શકો છો. તો અહીં આપણી ખીચડી અને પાલકની પેસ્ટ એ બંને તૈયાર થઈ ગઈ છે. હવે એક કઢાઈમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તેલ બરોબર ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. વઘારમાં અહીં આપણે થોડા ખડા મસાલા પણ એડ કરીશું. તો એના માટે અહીં મેં થોડા તજ, લવિંગ અને મરી લીધા છે. એની સાથે બે સૂકા લાલ મરચાં અને તમાલપત્ર પણ એડ કરી દઈશું. બે પિંચ જેટલી હિંગ એડ કરી દઈએ. થોડો મીઠો લીમડો, એની સાથે બારીક સમારેલું એક લીલું મરચું અને એક ચમચી જેટલી આદુની પેસ્ટ લઈ લઉં છું. આ બધું એકાદ મિનિટ માટે તેલમાં આપણે બરોબર સાંતળી લઈશું. તો પાલકની ખીચડીમાં અહીં તમારે બીજા ગ્રીન વેજીટેબલ્સ મિક્સ કરવા હોય તો એ પણ કરી શકો છો. અહીં મેં બારીક સમારેલું એક કેપ્સિકમ લીધું છે, તેને આપણે એકાદ મિનિટ માટે તેલમાં બરોબર સાંતળી લઈશું. આ ખીચડી હું આજે વિધાઉટ ઓનિયન ગાર્લિક બનાવી રહી છું. આમાં જો તમારે ડુંગળી અને લસણ મિક્સ કરવા હોય તો એને તમારે તેલમાં આ રીતે સાંતળી લેવાના અને પછી જ એમાં તમારે ટામેટાની પ્યુરી એડ કરવાની છે. તો અહીં મેં બે મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવી લીધી છે. તો ટામેટાં મિક્સ કરવાથી પાલકનો જે તુરો સ્વાદ છે થોડો બેલેન્સ થઈ જશે અને એનાથી ખીચડી છે એકદમ ટેસ્ટી બનશે. તો ટામેટાં નાખીને ફરી એકવાર આને આપણે એકાદ મિનિટ માટે સાંતળી લઈશું. આમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનું છે. ગ્રેવીમાંથી તેલ છૂટે એટલે હવે આમાં આપણે સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરી દઈશું. ખીચડીમાં આપણે હળદર મિક્સ કરેલી છે એટલે આ ગ્રેવીમાં આપણે હળદર મિક્સ નહીં કરીએ. હળદર મિક્સ કરવાથી પાલકની ગ્રેવીનો કલર થોડો બ્લેક બની જતો હોય છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે એટલે હવે આપણે તેમાં તૈયાર કરેલી પાલકની પેસ્ટ પણ એડ કરી દઈશું. તો તમે રૂટીનમાં ઘરે જેટલી ખીચડી બનાવતા હો એટલી જ તમારે ખીચડી બનાવવાની છે અને આ રીતે પાલકની પેસ્ટ બનાવીને એમાં તમે મિક્સ કરી દેશો એટલે પાલકની ખીચડી બનીને તૈયાર થઈ જશે. પાલકને હવે આપણે બરોબર ચડવા દેવાની છે. સહેજ પણ કાચી રહેશે તો એનાથી ખીચડીનો સ્વાદ થોડો તુરો લાગશે. તો એને આપણે મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ માટે ચડવા દઈશું. હવે ફક્ત ગ્રેવીના ભાગનું જ મીઠું આમાં આપણે એડ કરી દઈશું. ગ્રીન ભાજીમાં કુદરતી ક્ષારોનું પ્રમાણ થોડું વધારે હોય છે એટલે પાલક પણ અહીં થોડી વધારે સોલ્ટી જ હશે. પાંચ મિનિટ પછી હવે આપણી પાલકની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં ખીચડી મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને મેં અહીં એકદમ લો કરી દીધી છે ને હવે આ બધું જ આપણે બરોબર મિક્સ કરી દઈશું. પાલકની ખીચડી એકદમ ઢીલી રાખશો આ રીતે તો એ ખૂબ જ સરસ લાગે છે. આ સ્ટેજ પર આમાં તમને પાણી થોડું ઓછું લાગે તો આમાં તમે થોડું ગરમ પાણી પણ મિક્સ કરી શકો છો. હવે આ ખીચડીને વધારે ટેસ્ટી બનાવવા માટે એની પર આપણે ઘીનો પણ એક વઘાર આપી દઈશું. તો લુકમાં જેટલી સરસ લાગે છે ને એટલી જ એ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને એકદમ હેલ્ધી પણ ખરી.
તો ગરમ થયેલા ઘીમાં આપણે થોડા કાજુના ટુકડા એડ કરી દઈશું. અહીં કાજુને આપણે થોડા ગોલ્ડન બ્રાઉન થવા દઈશું અને એની અંદર આપણે એક સૂકું લાલ મરચું પણ નાખી દઈશું. હવે આ તૈયાર થયેલો ઘીનો વઘાર આપણે ખીચડીની ઉપર પાથરી દઈશું. ઘીના કારણે ખીચડીમાં એક સરસ શાઇન અને સ્મૂથનેસ આવી જશે અને આ રીતે ઉપરથી ઘીનો વઘાર કરશો એટલે ખીચડી થોડી વધારે ટેસ્ટી પણ બની જશે. ઉપર બારીક સમારેલી થોડી કોથમીર સ્પ્રિંકલ કરીને ખીચડીને હવે આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો આ વિન્ટરમાં એકવાર તમે આ ખીચડી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી બને છે. આ સાથે જ પાલકની ઘણી બધી રેસીપી બનાવીને મેં ચેનલ પર મૂકેલી છે. પાલકની રેસીપીનું મેં પ્લેલિસ્ટ બનાવેલું છે, એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. તો પાલકની બીજી ઘણી બધી રેસીપી તમે ત્યાંથી જોઈ શકશો. I hope કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.